જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો પૌવા ખાવાની ચેલેન્જ વિડીયો છે અને આ ચેલેન્જ વિડીયો અમે રાખી છે આપણા કેમેરામેન સાહિલજીના ઘરે, કારણ કે અંધારું થઈ ગયું છે એટલે સાહિલજીના ઘરે એકદમ લાઇટ સારી છે, એટલે એમના ઘરે ચેલેન્જ રાખીને સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ પૌવા ખાવા માટે આપણા કલ્પીજીને કે કલ્પીજી તમે આવી જાઓ. હા તો મિત્રો, આ પૌવા ખાલેની પૌવા ખાવાની ચેલેન્જમાં નિયમો એવા છે કે જેમ કે પૌવા ખાતી વખતે એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને એક મિનિટના અંદર સૌથી ઓછી સેકન્ડ અથવા એક મિનિટ એક મિનિટ પૂરી થશે અને પૌવા તેમને કેટલા વધે છે તે જોવામાં આવશે અથવા તે પૌવા ખતમ કરશે અને જો તે સેકન્ડ થયા છે તો તેના સેકન્ડ ગણવામાં આવશે. આ રીતના આપણે ચેલેન્જની શરૂઆત કરીએ તો આપણે કલ્પેશજીથી શરૂઆત કરીએ. તો કલ્પેશજી, તમે રેડી હો?
રેડી.
ફૂલ રેડી? તો આપણે હેડો સ્ટાર્ટ. મિનિટ ઉપર જાઓ તમે ગમે એટલું ખાઓ.
તો આપણે કલ્પેશજી ખાઈ રહ્યા છે પૌવા, અને પૌવા તમને કેવા લાગે છે? તીખા તો હશે, મોળા છે એમ?
પૌવા મોળા, પૌવા મોળા છે. હા,
મોડા હે
પણ યાર આમ તીખા તો બનાવ્યા હતા, પણ તમને મોળા લાગે છે, તમે તીખું ખાતા હશો એટલે.
તીખું ચો ખાધો?
હે, નથી ખાતા તો યાર બરાબર.
નહીં ખાધા. ના,
તો તમને તો મોળા લાગે છે, કોઈ સ્વાદનો કોઈ એટલો બધો અનુભવ થતો નથી, બરાબર?
હવે તીખા લાગ્યા, હવે તીખા લાગ્યા,
તીખા લાગ્યા ને? હા, ચડતાથી મિત્રો તમે જોઈ શકો છો કે તીખા ચડતા તીખા લાગ્યા છે તેમને, બરાબર? અને આમ કેવા તીખા લાગ્યા આમ?
અઠ્યાવીસ સેકન્ડ, ઓગણત્રીસ, ત્રીસ,
જબર તીખા છે.
હા હા, આમ કે જોરદાર તીખા છે એવું લાગે તો બત્રીસ સેકન્ડ થઈ ગયા છે, બરાબર? તમારે તો તમે હે હા યાર, હજી ડીશ તો ખાલી એ કરી નહીં
બત્રીસ સેકન્ડ થઈ ગયો, બત્રીસ સેકન્ડ થઈ ગયો. પણ
ચાલીસ સેકન્ડ,
એક.
આપણે તીખું નહીં ખાધા એટલે એવું
ચાલીસ
હા યાર, તીખું નહીં ખાઈ કહેતા, બરાબર?
છે. બે મિનિટ રાખવાની, બે મિનિટ રાખવાની.
બેતાળીસ સેકન્ડ થઈ ગયા, તમે જોઈ શકો છો. જુઓ, તમે જોઈ શકો છો કે હા લગભગ એના મરસો કુચી કુચી ખોય છે, ટમાટો કુચી કુચી ખોય છે,
એ તો બીજા વાતે ખાઈ જવાના નહીં.
ટમાટર પછી ખાય,
ટમાટો કુચી ખોય છે. તમે યાર ખાતા તો નહીં યાર, તીખું લાગે છે
પણ તીખું પડે
એક મિનિટ
બહુ તીખું
છે, તીખું લાગે છે.
પૂરી હે.
યાર. એમને એવું લાગે છે કે સ્ટોપ સ્ટોપ, બરાબર?
કલ્પેશજી સ્ટોપ.
તો એક સેકન્ડ આપણે આગળ વધી ગયા છે, પણ સ્ટોપ કરી દીધું છે.
બે ચમ બે ચમચી ખાધા હે, બે બે ચમચી.
તીખું હતું એના કારણે.
તો આપણે કલ્પિતજી ખાલી થોડાક જ એક ચમચી જેટલા જાય, કેમ કે તમને તીખું બહુ લાગે છે અને તે તીખું ખાઈ કહેતા નથી. તો તમે જોઈ શકો છો કે તેમનું રિએક્શન પણ થોડુંક પોસમથી ઓછું પણ લાગે છે, પણ હાલ રાત અંધારો એટલે થોડો ઓછો દેખાય આપણે, બરાબર?
અને આ પૌવા તીખા લાવી
એલઈડી બલ્બ લગાવ્યો છે, પણ એમ કે આપણે થોડો ઓછો લાગે, કેમ કે આજના આપણે દાડે શૂટિંગ કરવાનો કોઈ સમય રહ્યો નતો, એટલે રાતનો આપણે રાખ્યું છે, બરાબર?
લે.
આ ચમચી થોડી સાફ કરો.
મિત્રો, તમે જોયું કે આપણે કલ્પિતજી આવ્યા અને કલ્પિતજી ખાલી બે જ ચમચી ખાધી છે એક મિનિટના અંદર. અને હવે આપણે આવી ગયા છે આપણા વિષ્ણુજી અને આ પૌવા એકદમ તીખા લાય છે, જે કે એકદમ હાર્ડ ચેલેન્જ છે, એટલે પૌવા કોણ ખાઈ શકશે તો જોઈએ. વિષ્ણુજી, તમે ખાઈ શકશો પૌવા?
આવો જોરદાર.
જોરદાર કહી રહ્યા કે વિષ્ણુજી ખાઈ શકશે. તો આપણે નિકિતજી ટાઈમર લગાવો. હાલો તો
તો વિષ્ણુજી, તમે પૌવા ખાવા રેડી છો ને?
રેડી રેડી, આખું ચમચું પી ગઈ.
રેડી. તો આપણે વિષ્ણુજી સવારથી કહેતા હતા કે મારે સાંજના તો પૌવા ખાવા જ છે ને. આમ એનું રિએક્શન, એના મોઢામાં પાણી પણ આવી ગયું, તમે જોઈ શકો છો તેનું રિએક્શન. અને પૌવા પણ તમે ડીશ ભરીને આપ્યા છે. તમે તમારે એક મિનિટની અંદર ખાવાની છે, આ ડીશ ખાઈ કે છો પૂરેપૂરી?
જોઈએ છે.
જોઈએ છે.
હા, જોઈએ છીએ એમ કે. તો હીરા એમ કે છે કે અમે ડીશ ખાઈ જઈશું એવું વિચાર તો કરે છે, પણ હવે ખાઈ જશે કે નહીં ખાઈ કે એક મિનિટની અંદર. તો આપણે તમારો ટાઈમર હવે ચાલુ કરીએ છીએ વિષ્ણુજી.
સ્ટાર્ટ.
તો સ્ટાર્ટ, બરાબર. તો હા હા, શું વાત છે વિષ્ણુજી, બહુ ઝડપથી પૌવા ખાઈ રહ્યા છે, જેમ કે તમે ખૂબ જ આમ ઉત્સાહ હતો પૌવા ખાવાનો અને પૌવા એ તમને બહુ જબર ભાવે છે. તો આમ કેવો અનુભવ લાગે છે તમને વિષ્ણુજી?
મજા આવે.
ઓહો, મજા આવે છે યાર, શું વાત છે. તો આમ હા, તો વિષ્ણુજી આપણા ગોળો ખાવાની ચેલેન્જમાં જીતી ગયા હતા.
મજા તો બરાબર ભાઈ નંબર આવશે.
એ જ રીતે લગભગ આમાં પણ હીરા જીતવાના છે, જેમ કે એને તીખું પણ લાગતું નથી, તમે જોઈ શકો છો જો.
No, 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 no.
અને આપણા કલ્પુજીને તો બહુ તીખું પણ લાગ્યું છે. ઓહો, ત્રીસ સેકન્ડ થયા છે ને અડધી ડીશ તો ખાલી કરી નાખી છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓહો, બરોબર બરોબર. અને તમે આમ ક્યારે ખાધું હતું? કાલ નતું ખાધું?
હા તો નહીં ખાવ.
હા હા, પૌવા ખાવાતા એટલા માટે તેને ઘેરે કોઈ ગતું ખાધું પણ નથી. અને આ દરેક મિત્રને હાલ પણ ઘરે ખાધું નથી, કેમ કે મારા વિડીયો બનાવવાનો હતો. અમારે જ્યારે હવે ખાવાનું છે, બરાબર. આ પૌવા ખાઈને પછી જમવા જવાનું છે. તો એકાવન સેકન્ડ થઈ ગયા છે, બરાબર. તમારા ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે વિષ્ણુજી પેલા આપી દો મને ડીશ, ચમચી આપી દો.
એ સાઈડમાં.
હા, તો તમે જોઈ શકો છો કે આપણે એક મિનિટની અંદર વિષ્ણુજી આટલા પૌવા ખાધા છે, જોઈ શકો છો અડધી ડીશ, બરાબર. તો આ ડીશ સાઈડમાં મેળવવામાં આવશે, પછી કમ્પેરિઝન કરવામાં આવશે આપણે કે કોને સૌથી વધારે પૌવા ખાધા છે, બરાબર.
ખા ખા કરો.
હા, તો તમારી પાસે તમારી ડીશ રાખો.
તો મિત્રો, હવે આપણે વિષ્ણુજી પછી આવી ગયા છે આપણા રમેશજી. હવે જોઈએ કે રમેશજી, તમે રેડી છો?
Ready ready.
હા, તો હાલો આપણે નિકિતજી ટાઈમર લગાવો.
તો તમે આમ ખાવા માટે રેડી છો ને આમ તમે?
ખાવા માટે જ, જીતવા માટે નહીં.
હા, એવું છે એમ, જીતવું નથી આ ચેલેન્જમાં?
જીતવરાજ જીતશે ને ખાવાનું
હા, એક મિનિટની અંદર તમે ડીશ ખાઈ કહો તો તમે વિજેતા પણ થઈ શકો છો, બરાબર.
ડીશ તો ખવરાતી છે, પૌવા ખા પેલા.
પહેલા તમે યાર યાર ઝડપ કરજો યાર, બીજું તો શું કરા. તો તમારો ટાઈમર ચાલુ કરો, સ્ટાર્ટ. તો તમે જોઈ શકો છો કે મિત્રો આપણે રમેશ ચમચીથી જ ખાઈ રહ્યા છે, પણ એ ફાવતો નથી ડાયરેક્ટ ચમચીથી, તે હાથમાં લઈને ખાય છે, પણ એક તે ગણવામાં આવશે, બરાબર. જે ચમચીથી જ ખાય છે એવું ગણવામાં આવશે. તો આપણે તમને કેવો અનુભવ થાય છે રમેશજી?
મમરા હોય.
કેમ આમ તીખા છે કે મોળા?
મહાપ્રસાદ.
હા, લીલા બોલશે નહીં, કેમ કે ખાવાનો ખાલી આમ રસ લેવો છે, બરાબર મિત્રો. ટાઈમર આપણે બાવીસ સેકન્ડ થઈ ગયા છે, બરાબર. ઓહો, રમેશજી લગભગ એક મિનિટની અંદર ડીશ ખાલી કરી દે એવું લાગે છે.
દસુરો દસુરો.
દસ ઉરો રહે છે એમ કે પૌવા ખાવામાં, બરાબર. તમે આવા તો પેલા તમે જાતા ખબર થાય આપણે કોણકમાં તમે બહુ બનાવતા ને ખાતા, બરાબર. તો તમને આમ કેવો અનુભવ થતો? આ દીવાન એવા બન્યા છે કે આમ થોડા ફેરફાર થયો છે?
હા હાલ બોલવું નહીં, બરાબર મિત્રો?
હાલ તો બોલવું જ નહીં.
એ કે છેલ્લે ખાઈને બોલવું છે તો પચાસ સેકન્ડ થઈ જાય, તમે પણ જોઈ શકો છો, બરાબર? ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, અઠાવન, સ્ટોપ. તો તમે જોઈ શકો છો કે મિત્રો આપણે એના હાથમાં પણ લીધા છે, પણ એને હવે નોશા પર કશો હતો નહીં. આમ તો ખાવડા વાળા હતા એમને ખાલી, પણ એ ગણવામાં ના આવે. તો તમે જોઈ શકો છો કે મિત્રો આપણે રમેશજી પાછળ છે, વિષ્ણુજી થી પાછળ તમે જોઈ શકો છો, બરાબર?
હજી મારથી પાછળ છે.
જુઓ, આ વિષ્ણુજીના ઓછા છે ને રમેશજીના વધારે છે. તો આપણે રમેશજી હાલ પાછળ, હાલ આપણે પહેલા ક્રમે વિષ્ણુજી છે, બરાબર?
તારે કઈ દા કઈ દા હવે. હવે એને કઈ દા તો એમનું કઈ દા.
કને આબુ હે? મારે આબુ હે.
ના હાલ નહીં, હજી આપણે કમ્પેરિઝન કરવું પડશે,
હું
અમે
બરાબર?
આવું પણ
ચેડે રહો.
ચેડે તે ખાઈ જાય રા.
આ છે.
તો ચાલશે આપણે તો.
નંબર વાળો ખાલી રે.
હા, નંબર જે પહેલા નંબર હશે એ જ રહે, બરાબર?
લા મારા તાલા
તો મિત્રો આપણે હાલ જ રમેશજી ગયા છે, આપણા તીસરા નંબરે આવ્યા હતા રમેશજી, અને હવે ચોથા નંબરે આવી ગયા છે આપણે દિનેશજી. તો દિનેશજી, તમે પૌવા ખાઈ શકશો કે નહીં ખાઈ શકશો?
ખાવા થોડા.
ખા હા એવું કહે છે, બરાબર?
તારું તો કઈ કઈ.
ના ખાવ.
તો આમ ડીશ તો ભરી છે તમારી ફૂલ, તમે ઓછા તો નહીં પડે ને આટલા?
ના પડે.
હા, તો એવું કે કે ઓછા તો નહીં પડે મિત્રો.
હવે વધારે પડી ગયું.
હવે હું પલોઠી વાળા જીરી પાસે જ બેહું છે, બરાબર?
દસે થઈને નહીં ખાવા.
તો આપણે કેવો અનુભવ થશે તમે પૌવા ખાવામાં?
ભૂખ તો લાગી મને ખાઈ ગયું.
હા હા, ભૂખ લાગી છે, જેમ કે આ બધા મિત્રો આપણે ચાહક મિત્રો હાલે જમા નથી, બરાબર? એટલે ભૂખ તો દરેકને લાગી છે, પણ પૌવા ખાવા એટલે કે આપણે ડસુરો પણ રહી શકે છે, જેમ કે હે તો આપણે રમેશજી ડસુરો રહ્યો હતો, બરાબર?
હાલ તો હવારાનો બેઠો. રહ્યો તો ને મને.
તમે એટલે કે ગળામાં આપણે જાદુ ખાઈ ના શકીએ, બરાબર? તો આમ ત્યાં રેડી છો ને આમ ફૂલ ફોકસથી અને આમ પૌવા ખાશે કેવો અનુભવ થશે?
રેડી રેડી ફૂલ ભૂખ છે. અનુભવ
પૌવા તો બરોબર બન્યા પાછા.
હા હા, રમેશજી કહે છે કે પૌવા જોરદાર બન્યા છે ને પૌવા અમારા વિક્રમજી બનાવેલા છે, બરાબર?
ખાવાનો અનુભવ. આજ પહેલી વાર ખા,
જે હાલ હાજર નથી આપણે,
નિકેતભાઈ ખાવા
પહેલી વાર પૌવા ખા.
જે રાજેશના પપ્પા છે, બરાબર? તો આપણે આમ વિક્રમજીના પૌવા તમે જોઈ શકો છો આમ કે એકદમ ભરપૂર કઢાઈ ભરીને બનાવ્યા છે, અને તમે જોઈ શકો છો કે હજી કેટલા પડ્યા છે. તો આપણે હવે હાલ જે તમારો ટાઈમર ચાલુ કરે છે દિનેશજી, સ્ટાર્ટ.
એને ખાવા ખબર.
ઓહો, દિનેશજીના લગભગ આપણે ડાકલી નેની થઈ ગઈ છે, બરાબર? ડાકલી નેની છે. જેમ તમે કોઈ વ્યસન કરો છો? હા, બરાબર. એટલે યાર વ્યસન કરવાનું નહીં, વ્યસન શરીર માટે હાનિકારક કહેવાય, બરાબર? હા, વ્યસન આપણે કરવું નહીં. તો તારે વીસ સેકન્ડ થઈ ગઈ છે. હા હા, ડસુરો રહેશે એમ કે છે હીરા. રમેશજીને કહે છે કે ડસુરો રહે, મને કહે છે પણ હું પણ કહે છે, બરાબર? આમ કેવા અનુભવ થાય છે પૌવા ખાવા?
મજા આવે.
પૌવા એક નંબર બન્યા પણ દસુરો
મજા આવે છે એમ કે છે, બરાબર? બત્રીસ સેકન્ડ થઈ ગયા છે, તમારે જીતવાનું છે યાર. હજી વિષ્ણુજીની ડીશ તમે જોઈ શકો છો. વિષ્ણુજી આપણે પાછળ બેઠા છે, તમે કેમેરો ભમા વિષ્ણુજી માં, અને તેમની ડીશ હાલ તે પ્રથમ ક્રમે છે, જોઈ શકો છો. તો વિષ્ણુજી, તમારી ડીશ તમારી પાસે રાખો. ઓહો, શું વાત છે! થોડાક કેમેરામાં તો ટાકો ઓછું ઓછું. હા, બરાબર. હા, શું વાત છે! તમારે પચાસ સેકન્ડ થઈ ગયા છે, બરાબર? બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સ્ટોપ. બરાબર?
કઈ નહીં ખાતું.
તો તમારી ડીશ પેલી મને આપી દેજો.
કોઈ નહીં ખાતું.
તો આપણે તમે જોઈ શકો છો કે આપણે દિનેશજીએ તો લગભગ થોડાક જ ગાધા છે, ત્રણ ચાર ચમચી, બરાબર?
દસુરો રે.
એવું એમ કે છે કે દસુરો એ લેતો હતો ને એમને તીખું પણ લાગતો હતો.
દસુરો રે
તો આમ તમે તીખું લાગ્યું, પાણી હાલ નહીં મળે, બરાબર?
તીખું લાગ્યું. મરચા છે ને મરચા પાણી ના.
મરચો અંદર નાખવામાં આવે છે તીખો. અને આપણે પણ જોઈ શકો છો લાલ છે એકદમ તીખા બનાવ્યા છે આપણે, તમે જોઈ શકો છો મિત્રો, બરાબર? કઢાઈ હજી ભરેલી ને ભરેલી પડી છે કે કોઈ ખાઈ જ ગયા નથી, કોઈ તાકાત જ નથી પૌવા ખાવાની યાર, દસુરો નથી એમ કે છે. તો આપણે હવે આવી ગયા છે હાલ હતા આપણે દિનેશજી. અને દિનેશજી તમે આમ કેવો અનુભવ છે એમ પૌવા ખાવા?
મજા આવી હો.
મજા આવી ગઈ ને એમ કે છે, મજા આવી ગઈ છે. અને હજી પણ હીરા પૌવા ચાલુ જ છે ખાવાનું, કેમ કે હવે એ તો જીતવાના તો છે ને, એટલે રમેશજી તમારે પણ પૌવા ખાવા તો ખાઈ શકો છો અને દિનેશજી તમે પણ ખાઈ શકો છો, બરાબર?
અને હજી પહેલા છે. ચાલુ જ છે. આ ચાલુ છે તો.
ચાલુ જ છે, કશો વાંધો નહીં, તમે ચાલુ રાખો. અને આપણે હવે બોલે આવી ગયા છે રાજેશજી. રાજેશજી તમે પૌવા ખાઈ શકશો?
આવો ખાઈ ગયો.
તો એને આજ ઉપવાસ હતો, બીજ હતી એટલા માટે તે આજ ઉપવાસ અને ખૂબ ભૂખ પણ લાગી છે તેમને, બરાબર? તો આમ તમે પૌવા ખાશો ને તો તમારો એ હોય એમ જીતવાનો નથી એમ કહો છો યાર, જીતવું તો પડશે કે આપણે ચા આપણે તમારે ટાઈમર ચાલુ કરીએ છીએ, સ્ટાર્ટ.
આવો જીતવા નહીં હો, હળવો હળવો ખાવ. જીતશે તો આપણા શા
ઝડપીથી કોઈ યાર જીતવાનું જ છે આપણે એમ.
ઉતરતા જ નહીં.
આખી ડીશ તો ખાવી પડે કે યાર આપણે. હાલ તો આમ તો વિજેતા વિષ્ણુજી છે, પણ એ આખી ડીશ ના ખાધી તો કોઈ એમ વિજેતા એટલો બધો કોઈ જાહેર આપણે માનતા ના આવે, બરાબર?
રાજુ નંબર લઈ ગયા.
હા રાજસ્થાન સત્તર સેકન્ડ, હા બરાબર. હળવો હળવો ખો, ગમે તેમ ખો, પણ તારે ડીશ ખાલી કરવાની છે, બરાબર? મોઢામાં સો ભરેલો રહેતો પાસે, પણ ડીશ ખાલી કરવાની છે. મોઢો ટાઈમર છવ્વીસ સેકન્ડ થઈ ગયા છે. કેવો અનુભવ થાય છે? હા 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 બોલી તો કહેતા નહીં છે કે મોઢું ફીટ છે. અને તમે જોઈ શકો છો તેના ઉપવાસનો એકદમ પૌવા ખાવાની મજા આવી ગઈ ને. હા તો બરાબર મિત્રો, તમને ચાલીસ સેકન્ડ થઈ ગયા, જોઈ શકો છો. અને તે ખૂબ ઝડપથી પૌવા ખાઈ રહ્યા છે. આપણે દિનેશજી પણ પૌવા ખાઈ રહ્યા છે, એક એક વેણીને પણ ખાય છે, બરાબર? અને રમેશજી પણ ખાય છે. અને આપણે હજી આપણે મુકેશજી બાકી છે, હું બાકી છું અને અમે કેમેરામેન શાહીન બાકી છે. ચોપન સેકન્ડ જાય છે, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન અને સ્ટોપ. તો તમે જોઈ શકો છો મિત્રો, હાલ રાજેશજી પણ ઉપવાસ હતો છતાં પણ તે આપણે વિષ્ણુજી કરતા આગળ નહીં જઈ શક્યા, બરાબર? જોઈ શકો તેમની ડીશ અને તેમની ડીશ, બરાબર? તો તે હાલ રાજેશજી તમારો ડીશ તમે લઈ લો
હા, સાઈડમાં બેઠા બેઠા ખોખ. આ
અને આ વિષ્ણુજી તમારી ડીશ તમે પાસે રાખો. તો આપણે હવે બોલાવી લે મુકેશજી. મુકેશજી તમે આવી જરા.
આમાં પગડી
રાજુ પડિયાલ પેલા નીસ.
તે મુકેશજી ને મુકેશજી તમારા આજ પૌવા ખાવા માટે ને શું કેવું છે અંદર આપણે?
મારા માટે કીધું હું આખો છે.
ઓહો, કે આખો રહોડો છે, આખો શર્ટ રહોડાનો. પણ આપણે એવી ચેલેન્જ નથી રાખી, પૌવા ખાવાની ચેલેન્જ રાખી છે, બરાબર? તારા મારા મોટા ભાઈ છે મુકેશજી, બરાબર? અને હું તેમનો નાનો ભાઈ છું. તો આપણે આમ તો રેડી છે ને?
ડાન્સ પાછો ડાન્સ પાછો
ઓહો, ડાન્સ પાર્ટનર ફ્રેન્ડ છે આપણે મુકેશજી, અને આમ મેઠે બેઠે ચી ભાવે
એ હારી બાબત, આ પૌવા પહેલી વાર દેખ્યા.
તો બરોબર. આપણે પરમ દાડે જ ઝોનમાં જવાનું છે, તમારે જેટલો ખાવો એટલો ખાધો, બરોબર. તો આપણે આપણે કાલ પણ જમણવારો હતો, તમે તો કેવું ખાધો તો બરોબર હતો ને?
હા, કાલ તો
સરસ ખાઈશું પૌવા, આપણે દાળ ભાત, બરોબર. હાલ તમારે ખાવાના છે પૌવા, અને પૌવા તમે આમ ખાઈ શકશો ને?
મજા આવે હો, મજા હવે અડધા જ ખા ને તને ખા.
એવું છે એમ? આમ જીતવું છે કે નહીં જીતવું?
હે, એટલે આશા જ છે પૂરી પૂરી.
જીતવું છે કે નહીં જીતવું? ઉભા તો તમે રેડી છો ને આમ?
Ready ready.
તો તમારો ટાઈમર ચાલુ થઈ જાય, સ્ટાર્ટ. તો મુકેશ જેમ છો?
આ પૌવા છે, પહેલી વાર દેખું છું.
હા હા, પહેલી વાર દેખું છું યાર, તમે નહીં ખાધેલા પૌવા યાદ તક?
કે તમને ઘણા કલાક ઘરે,
ક્ષેત્રમાં ઘણા ખાધા, પેલા એ કોનટમાં જતા તે રાતના પૌવા ખાતા, બરોબર.
પણ આ ઘરે પહેલી વાર ખાઉં.
હા, ઘેરે આપણે કે આપણે સાહિલજીના ઘરમાં પહેલી વાર ખોય છે, બરોબર. અને આપણે સાહિલજીનું ઘર છે, સાહિલજી તમારું ઘર બતાવી દો ને, આપણા બધા મેમ્બરો બેઠા છે, બરોબર.
અમારા મિત્રો, અમારા અમારા મિત્રો અંગત બધું પહેલી વાર ખાઉં છું.
મિત્રો અંગાત, બરોબર. તો ચોવીસ સેકન્ડ થઈ ગયા છે, બરોબર તમારા. અને હજી ડીશ તો ખાલી કરીએ ને હજી. અને આપણે દિનેશજી ખોઈ રહ્યો છે ને આપણે રાજેશજી હે પડ્યા છે તમારે બતાવો ખરી ચાહક મિત્રોને.
હજી પડ્યા
ઓ ચોય પડ્યા છે, અરે ખાલી કર્યું છે યાર, તમે જોઈ શકો છો કે પડ્યા છે, બરોબર.
આડે પડ્યા છે તો.
અને બહુ ભૂખ લાગી હતી આમ કાથો જ નહીં યાર, વાત સાચી છે.
જો કાતો છે.
તો રાજેશજી તમારા અનુભવ કેવો થાય છે?
બાકી
તો આપણે સુડતાલીસ સેકન્ડ થઈ ગયા છે મુકેશજી, બરોબર.
તો ટેમ તો વધારે રાખો તો કે
અરે ટેમ ના રહી યાર, આ તો એક મિનિટ નો સમય છે યાર, તમે તો બસ આખી કઢાઈ ખાઈ દો તો ચે મેળ આવે, બરોબર.
તમે વાત કરીને કીધું હવડાની વાત કરી પહેલી વાર.
એવું એમ? ના ના, એ સ્ટોપ, એ અમે જરૂર બરોબર. જેમ કે યાર તમે વાતો ને વાતો ખાઈ નહીં ગયા તો આમ તમે કેવો અનુભવ છે, બરોબર.
સારો,
કોણ ચલાવો
તો આ ડીશ હવે તમારી જ છે, તમારે બેઠા બેઠા હોમે ખાવાનું છે. આ તો આ ડીશ ખાઈ કે છે ને?
અત્યારે બોલવાનું.
આ તો ખાઈ દા.
હા
મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણા નિકેશજીને જોઈએ કે હવે નિકેશજી આપણે આમ વિષ્ણુજીથી આગળ થઈ શકે છે કે નહીં. તો નિકેશજી, તમે રેડી છો?
હા, રેડી રેડી. પૌવા ખાવાની ખૂબ મજા લેવી છે આપણે. અને વિષ્ણુજીની ડીશ સાઈડમાં પડી છે તો લઈ લેજો ને, અમે ખાઈ લઈશું, બરોબર.
નહીં, જીતવાનું છે ખાવાનું છે, જીતવાનું છે ખાવાનું.
ડીશ હે જીતવાનું છે તો વિષ્ણુજીની ડીશ પણ ખાઈ શકો છો, બરોબર. ત્યાં કઈ સાઈડમાં મેલીને છેટા બેસી ગયા
આ તો આજુબાજુ અઘરા તો તમારી ડીશાને ખતરો થઈ શકે.
તો આમ ખાલી ડીશ ખાવાનું કીધું તો વિષ્ણુજી ફટ લઈને ખેંચી પણ લીધી, જોઈ શકો એમની ડીશ છે.
ખબર છે કે મારા નહીં આવ્યું.
તો
તો આપણે ખતરનાક ભૂખડ આવી ગયા છે આપણા નિકેશજી.
ટાઈમ ચાલુ કરો હવે.
તમારે ટાઈમર ચાલુ કરવું છે કે મારે હજી લાલ તરફ આવી છે તમારે?
ના ના, લાડતા તમારે નહીં તરફ આજે તમે રેડી થઈ જાઓ, બોય ચડાવો રી.
હા રેડી. બોયો તો કોઈ સડાવી નહીં, કેમ કે આ તો ખાવાનું જ છે, બરોબર.
અને તમારો હા
કેમેરા કેમેરામેન જેવા
આપણે સાહિલજી કેવું ખોઈ રહ્યા જોઈ શકો
એટલે
ટૂંકી પડ્યા છે.
છો તમે. આમ કઈ નહીં આવે છે ને હાથનો ઉપયોગ કરવા ઢૂક્યા છે હવે, કેમ કે એટલો રસ આવી ગયો છે.
પોણી કઈનું આવે તમને કેટલા વખત કહું મિત્ર. પોણી યાર, પોણી પોણી આ મિત્રો પોણી.
ટાઈમિંગ ચાલુ કરો. હવે ટાઈમિંગ
તો
હા,
ચાલુ કરો.
ટાઈમિંગ ચાલુ કરો કરી હા.
તો આપણે નિકેશજી સ્ટાર્ટ.
ઓહો, શું વાત છે,
શું નિકીજી મમરા કરતો?
શું વાત તો તીખા તો છે પણ થોડો ખાલી કમી રહી ગઈ છે આપણે મેઠાની.
હમ હમ.
મેઠું હોત થોડી ઓર મજા આવત, પણ આપણે સરસ બનાવે છે વિક્રમજી બસ તો પૌવા જે રાજનના પપ્પા છે, બરોબર. શું વાત છે વિક્રમજી તમારી, આમ પૌવા ખાવાની આમ હા ઓલા ડીશ ખાવી છે પણ યાર આ તો બોલવાનું બધું છે પણ મારા હમો નહીં આવતો એટલે ડીશ વિષ્ણુજી છે જ મને એવું લાગે જ
વીસ સેકન્ડ તો થઈ જ કે ડીશ ખાવી છે. એ તો વિષ્ણુથી વિજેતા છે જ કોણ. તો આ તો ત્રીસ સેકન્ડ તો થઈ જ બે ચમચી ખાધી છે.
હે.
ત્રીસ સેકન્ડ, એકત્રીસ, બત્રીસ,
વીસ નહીં ખાવાનું, મેં પંદર પંદર ખાવાના.
પણ ઉતરતા જ નહીં ગળામાં યાર.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
અને મારે હોય ને, મારે તો એવું જ થાય છે કે હું ગમે તાર ચોખા કે આવા પૌવા ખો ને તો ડસુડો રે, મારે પાણી જોવે જ છે. પણ હવે તો હવે કોણ પાણી લાવશે, બરાબર?
આ તો પિસ્તાળીસ સેકન્ડ છે, પોણી લાવો
ઓહો
જો બરા,
કે ના લાવો.
ઓહો, મારે ગયા છો કે હારું.
દસ સેકન્ડ છે તમારા માટે છેલ્લા.
તમારે સાઈ જ ઉઠાય ઘણા.
સાહેલ તો હા ખાઈ જાય રહ્યા.
સાહિલજી જોવો જોઈ શકો તમે. હા હા, આપણે આ કલાકે બધા આ દિનેશજી ડીશ કેવી
આ કલાકે પડ્યું, કલાકે પડ્યું.
આ એ નિખિલજી, તમારે સ્ટોપ.
ભમાઈ રહ્યા તમે જોઈ શકો છો.
પટ્યું.
તો આપને આજની ચેલેન્જ અહીંયા પૂરી થાય છે. જે આજની ચેલેન્જ આપણે પૌવા ખાવાની ને એમાં થયા છે વિજેતા વિષ્ણુજી. તો વિષ્ણુજી, તમને પૌવા ખાવામાં કેવી મજા આવી?
મજા આવી ગયા તો પૌવા ખાવાની.
હા હા હા, બરોબર.
મને
એને આખી ડીશ તો નહીં ખાધી, હવે ઘેર જઈને ખાશી તો ઘેર લઈ જઈએ રાત, બરોબર? એ ડીશ તો. અને આમ ચો ઓહો, ટાઈમ વધારે તો કે બે ત્રણ ડીશો ખાઈ શકો અને ખાઈ દો કે એનું શરીર જોઈ શકો તમે, તેનું પેટ પણ.
ટાઈમ વધારે તો બે ત્રણ ખાઈ જતો.
તો લે, તમને પેલું ઇનામ આપી દઈએ સો રૂપિયા. શું વાત છે, સો રૂપિયાના તમે પૌવા વળી બનાવજો ને વળી ખાજો પાછા.
મેં ગોટા ખાવાના છે.
ગોટા ખાવાનું કે છે, બરાબર?
બહુ જ ખાધા.
તો વાત કરે.
હા, પૌવા ખાધા પણ હવે ગોટા ખાવાનું કે છે, બરાબર મિત્રો? તો આમ મજા આવી ને ખાવાની પૌવા.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તમને તમને રમેશજી,
કમ્પ્લીટ.
મજા મજા.
તમને દિનેશજી અને રાજેશજી, અને મન તો ખાવાની મજા આવી હતી, કારણ કે હું તો છેલ્લે હતો અને મારે તો ડીશ એમને એમ ભરેલી પડી.
મજા.
હવે ઘેર જઈને મસ્ત શાંતિથી ખાશું, બરાબર? અને હવે કેમેરામેન સાહિલજી પણ આખી ડીશ ખાઈ ગયા છે અને બીજા બધા મિત્રો આખી ડીશ ખાઈ ગયા, ખાલી મારી ડીશ પડી તો હું ઘેર જઈને ખાવાનો હતો, બરાબર? તો આપને આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને આપણા ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં આવા અવનવા વિડીયો આવતા રહેશે અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.